સાયલા તાલુકાના કંશાળા ગામે ખેડૂતોને બાગાયતી પાકોમાં મોટા પાયે નુકસાન. ખેડૂતોએ સહાય કરવા ઠાલવી પોતાની વેદના. સાયલાના અનેક ગામડાઓમાં પણ અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન. સાયલા પંથકના પાકોમાં મોટા પાયે નુકસાન થતા ખેડૂતો ચિંતામાં મુકાયા. સાયલા પંથકના ખેડૂતો સરકાર પાસે કરી રહ્યા છે વળતરની માંગણી. કિસાન સંગઠનના આગેવાનોએ ખેડૂતોની મુલાકાત લીધી. સાયલાના અનેક વિસ્તારમાં રૂબરૂ જઈને પાકનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
જયાબેન મારું નામ, કંશાળા ગામ હે. અમે સો વીઘાની ટમેટીને હરગવો વાયો તો પણ એવો વરસાદ થયો તે કાંઈ થયું નથી. અમારે નાના નાના છોકરા છે, અમારે કેમ ભણાવવા? અમને જો સરકાર કઈ સહાય આપે તો અમે પોરા વાવેતર કરી શકીએ અને કાંઈ ન થાય એવું અમારે સાહેબ. અમે ગરીબ માણસ છીએ, આમાં શું કરવું અમારે? આમાં અમે અમારા છોકરાને કેમ ખવડાવી, શું કરવી?
બુધાભાઈ નારણભાઈ, ગામ કંસાળા, સાયલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે આ સરગવો, આ એમાં અંદર મગ વાયા હતા, ચાર વીઘાનો સરગવો હતો, એ બધો અમારો હાવ આડો પડી ગયો. તો અમે આ ટેકા મૂકીને અત્યારે ઊભો કર્યો છે. તો એમાં મૂળ અમારા એમાં હાજા હોય તો એ કઈ થાય તો અમને એવી લાલચ છે, નકર બાકી અમારા પાસે કશું કઈ રહ્યું નથી. હવે આ મગના અમારા ખીચડીના થોડાક થાય મગ વાયા તો એમાં બધું બળી ગયું છે.
મારું નામ મનસુખભાઈ કુકવાવા, હું તાલુકા પંચાયતનો સભ્ય છું. પછી આ વધારે વરસાદના કારણે આ મારા છ ગામ આવે છે, એમાં બહુ નુકસાની છે. જો આના માટે કોઈક સરકાર સરકાર જો આ આ નુકસાનીનું વળતર આપે તો બહુ સારું છે, નકર ખેડૂત મરી ગયા છે વરસાદથી. એટલે આનું વળતર સરકાર આપે તો વધારે સારું.
અંદાજિત કેટલા ગામની અંદર નુકસાની હશે અને કેટલી નુકસાની હશે?
અમારા વિસ્તારમાં લગભગ બધા ગામમાં નુકસાની છે, વરસાદ વધારે પડ્યો છે એટલે.
તમારા વિસ્તારમાં જાજામાં જાજો પાક શેનો વાવવામાં આવે છે?
બીટી કપાસ, પછી સરગવો, પછી અ, ટમેટી, બકાલા બધા વાવા છે, રીંગણી, મરચી.
અંદાજે અંદાજે કેટલું નુકસાન હશે? કેટલા રૂપિયાનું નુકસાન થયું હશે છ ગામમાં થઈ?
છ ગામમાં
દસેક કરોડ જેવું છે.
છ ગામની અંદર લગભગ દસક કરોડનું નુકસાન હશે.
આપની સરકાર પાસે છેલ્લી માંગ શું છે?
આ સરકાર આપણને આ વળતર આપે અને આ ખેડૂત તો જ જીવતા રહે એવું છે, નકર રહે એવું નથી.
હું રમેશ મેર, ખેડૂત આગેવાન. હાલમાં જ્યારે સાયલા તાલુકાના કંશાળા ગામ ખાતે અમારી ટીમને મુલાકાત લેવાની થઈ ત્યારે કંસાળા ગામમાં ઓછામાં ઓછા એંસી ટકા ખેડૂતને હાલમાં અતિવૃષ્ટિના કારણે નુકસાન છે. વાત એક જ છે કે આજે પણ અમે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી કે અમે ગામે ગામ સર્વે કરીએ છીએ, ત્યારે ખેતીવાડી અધિકારીએ એવું કીધું કે અમારી ટીમ અત્યારે કામ ચાલુ છે, પણ જ્યારે કંસાળા ગામમાં આવ્યા અને આજુબાજુના ગામમાં પણ પૂછ્યું, હજી પણ કોઈ અધિકારી ક્યાંય સર્વે કરવા ગયા નથી. માત્ર હવાઈ સર્વે છે, માત્ર ડ્રોન દ્વારા સર્વે છે અને એના આધારે કહી દેવામાં આવે છે કે માત્ર દસ ટકા નુકસાન છે. જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીએ ત્યારે આપણને હકીકત ખબર પડે કે એસી ટકા નુકસાન છે. તો અમે અહીંયાથી ખેડૂત વતી એટલું કહેવા માંગીએ છીએ કે જો આપણે ખેડૂત સાથે આવી મસ્કરી કરી, આવી મજાક કરી અને ખેડૂતના હકનું જે છે, જેને મળવા પાત્ર છે એ આપવામાં ઠાગા ઠયા કર્યા, તો આવનારા સમયમાં ખેડૂતે સાથે રાખી અને આપના કચેરીનો ઘેરાવો કરતા અમને વાર નહીં લાગે. કારણ કે આ અમે ભીખ નથી માંગતા, આ અમારો હક માંગીએ છીએ અને એ લઈને જ રહીશું. જય હિન્દ, જય ભારત.